VADODARAની તાલુકા પોલીસે દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી સાત બેરર દેશી દારૂનો નાશ કર્યો હતો. લોકસભાની ચૂંટણી પોલીસ દ્વારા રાત્રિના ફૂટ પેટ્રોલિંગ સતત કરાઈ રહ્યું છે. થોડા સમય અગાઉ નંદેસરી પોલીસ દ્વારા સાકરદા અને અનગઢ ગામમાંથી દેશી દારૂની ચાર ભઠ્ઠીઓ પર પોલીસે સપાટો બોલાવવામાં આવ્યો હતો, જેમાં દારૂની ભઠ્ઠી પછી ચાર લોકોની ધરપકડ કરીને દારૂનો નાશ કરાયો હતો. જ્યારે હવે તાલુકા પોલીસ દ્વારા પંદર એપ્રિલના રોજ ભાયલી સેવાસી વિસ્તારમાં ચાલતી દેશી દારૂની ભઠ્ઠીઓ પર દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં પોલીસે સ્થળ પરથી દારૂના ધંધા સંકળાયેલી ત્રણ મહિલા સહિત જેટલા દેશી દારૂના બેરર ઝડપી પડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ દ્વારા દારૂની ભઠ્ઠી પરથી મળી આવેલો ત્રણ હજાર ત્રણસો લીટર દારૂ બનાવવાના દારૂનો નાશ કરાયો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.